હવે જો એમ કહો કે આપણને સહુને આ જગતરૂપી એક જ પ્રકારનો ભ્રમ કેમ કરીને થયો, તો તેના જવાબમાં શાસ્ત્રો કહે છે કે એક અનંત સમષ્ટિ મનમાં આ જગતરૂપી કલ્પનાનો ઉદય થયો છે. આપણા સૌના વ્યક્તિગત મન એ સમષ્ટિ મનના અંગ જેવા હોવાથી આપણને સૌને એક પ્રકારની કલ્પનાનો અનુભવ કરવો પડે છે. એ કારણસર આપણામાંનો દરેક પશુ પંખી વગેરેને પશુ પંખી સિવાય બીજી કોઈ રીતે દેખી કે કલ્પી શકતો નથી, અને એ જ કારણથી આપણામાંથી કોઈ એક મનુષ્ય સત્ય વસ્તુનું યથાર્થ જ્ઞાન પામીને સર્વ પ્રકારના ભ્રમમાંથી મુક્ત થઈ જાય છે, છતાં બીજા બધા તો જે ભ્રમમાં પડેલા છે તે જ ભ્રમમાં પડ્યા રહે છે. વળી સમષ્ટિ સ્વરૂપ ઈશ્વરના મનમાં જગતરૂપી કલ્પનાનો ઉદય થયા છતાં ઈશ્વર આપણી પેઠે અજ્ઞાનના બંધનમાં સપડાઈ જતા નથી, કારણ કે ઈશ્વર સર્વદર્શી હોવાથી તે અજ્ઞાનથી ઉત્પન્ન થયેલ જગતરૂપી કલ્પનાની અંદર અને બહાર અદ્વય બ્રહ્મ વસ્તુને ઓતપ્રોત થઈ રહેલી જુએ છે. આપણે તેમ કરી શકતા નથી, એટલે આપણી દશા ઈશ્વરથી જુદી જાતની છે. જેમ કે સાપના મોઢામાં ઝેર રહે છે, સાપ હંમેશા એ મોઢેથી ખાઈ પીએ છે, પણ તેથી સાપને કંઈ થતું નથી, પરંતુ સાપ જેને કરડે તે માણસ એ ઝેરથી મરી જાય છે. એ પરથી જણાય છે કે સમષ્ટિ મન યાને વિરાટ સ્વરૂપ ઈશ્વરની કલ્પનામાંથી ઉત્પન્ન થયેલું જગત એક રીતે જોતા આપણું પણ મન કલ્પિત છે, કારણ કે આપણા વ્યષ્ટિ મન એ સમષ્ટિ સ્વરૂપ વિશ્વમન રૂપી શરીરની સાથે અવિચ્છેદ્ય રીતે હંમેશા જોડાઈ રહેલા છે.